એટલે ઓલા ભાઈ બધા સેલિબ્રિટી છે અહીંયા, જોઈ લ્યો. આ બધા જો વ્લોગિંગ જ કરે બધા. બેન મળી ગઈ ભૂમિ, તો બે અહીંયા વાતો કરવા માંડ્યા. શું કે ભૂમિ, મજામાં ને?
કાળુભાઈ ચા.
જોઈ
હા, તમને મળશે હો ભાઈ.
એવોર્ડ લઈ લીધો,
હા.
જોઈ લ્યો. તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો અને સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી.
તો જય માતાજી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો અને સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં.
તો મિત્રો, આપણે આજે જઈ રહ્યા છીએ રાજકોટ, કારણ કે આજે આપણે એક મસ્ત મજાનું કામ છે એ તમને ખબર પડી જ ગઈ છે. તો અત્યારે આપણે રાજકોટ જાવી છીએ, હું ને મેડમ તૈયાર થઈને. નહીં મેડમ?
હા,
કારણ કે ત્યાં ફંક્શન ગોઠવેલું છે, ત્યાં જવાનું છે. તો ચાલો ત્યાં જઈશી. તો હવે અહીંથી નીકળવાનું છે, બે કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર, તો અહીંથી નીકળીએ. તો ચાલો ત્યાં જઈને જ મળીએ. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. નહીં મેડમ?
હા,
અને મેડમ તો આજે બહુ જ હરખમાં છે, જોઈ લ્યો,
બહુ જ ખુશ છું,
બહુ જ ખુશ છે. ઓલું નહીં, ઓલું આમ કહી દે તો હું ખુશ છું, હું બહુ જ ખુશ છું કે તો
ખુશ છું, બહુ જ ખુશ છું,
એમ નહીં, ઓલી છોકરી કે ખબર એક કોમેડી રીલ છે,
ખુશ છું, બહુ જ ખુશ.
જોઈ લે મિત્રો. કઈ નહીં મિત્રો, ચાલો હવે આગળ જઈને મળીશી, કારણ કે મોડું થાય છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
ત્યાં સુધી
બાય બાય. જો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે દીદીના ઘરે. અને જોઈ લ્યો મેડમ શું કરે.
આપણે તો તૈયાર થવા માંડ્યા હોય, દીદીના ઘરે આવીને ધંધો જી હોય આપણે.
અને જોઈ લ્યો અમારા મારા દીદી એટલે કે અમારા પાટલા સાસુ થાય છે.
અને મિસવા જવો.
અને જોઈ લ્યો અહીંયા મીસુ ને એ રમે છે. ઈચુ આચા કે તો આચા,
અચ્છા, એ તો શરમાણી મિસવા તો શરમાઈને ઉપર ચડવા માંડી પણ ચડી નહીં.
જોઈ લ્યો એ
મારો દીકરો આયો. આમાં આમાં ટાટા કહી દ્યો, હાય કહી દે, હાય.
તાતા કહી દ્યો. તો કઈ નહીં મિત્રો, ચાલો પછી આગળ કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો, આગળ મળશે.
સીતા.
તો જો મિત્રો, આપણે તૈયાર બૈયાર થઈને કમ્પ્લીટ થઈને બે આવતા રહ્યા છીએ, હું ને મેડમ. અને જોઈ લ્યો મેડમનું કંઈક લુક આવું છે. મેડમ આવા કપડાં પહેર્યા અને આપણે આવા. તો જોઈ લ્યો, હવે જવાનું આપણે જે જગ્યાએ ત્યાં જઈશી. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, આગળ મળીએ. તો જો મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છે અને મેડમ અહીંયા છે. અને હું તમને બતાવું કે આપણા પરમ મિત્ર હાલીને આવે છે. તો હું તમને બતાવીશ, આપણા મિત્ર અહીંયા આવે છે. તો જોઈ લ્યો, આપણા મિત્ર હાલી આવે છે. તો શું કે મજામાં?
જોઈ લ્યો, આ બધા આવે છે. શું ગયા?
સીતારામ.
સીતારામ સીતારામ. જોઈ લ્યો, આ બધા બહુ દૂરથી ના આવ્યા, 250 250 કિલોમીટર દૂરથી આવ્યા.
મરાઈ ગયા ભાઈ, અમે મરાઈ ગયા.
અને ક્યારે તમે નીકળ્યા હતા?
કેમ આવ્યા અમને ખબર છે.
નીકળ્યા હતા ક્યારે?
5:30 વાગ્યા નીકળ્યા અહીંયા, આપણે કેટલા 11 11:30 પૂજ્યા, એમાંય પાછો વરસાદ.
હા, જોઈ લ્યો, વરસાદના નીકળ્યા 11:30, કાલે 5 વાગ્યાના નીકળ્યા, 11:30 પહોંચ્યા. ના મેડમ જોઈ લ્યો, તૈયાર થવામાં એટલી વાર લગાડે ને કે વાત ન પૂછો.
ત્યાં તો થાવ જ.
એમાંય પાછા અહીંયા હજી ચાલુ નથી થતું ભાઈ.
અને હજી અહીંયા કઈ ચાલુ નથી થયું, એના તો નામો નિશાના નથી, પણ ચાલુ થાય પછી ત્યાં જઈશ. અને અત્યારે જોઈ લ્યો, રસ્તે ઊભા છે. અહીં ચોકડી છે, કઈ રાજકોટની ચોકડી છે નહીં તમે કોમેન્ટમાં કહી દીજો. અને તમને બતાવું કે આવો કંઈક હોલ છે. અને જોઈ લ્યો, આ બધા ફોટા શૂટ કરે છે અને મેડમ અહીંયા.
અને આપણે પલળી ગયા હે.
અને જોઈ લ્યો, વરસાદ આવે છે. ચાલુ વરસાદમાં અમે પલ્લી ગયા ને તો દોડે દોડે આવ્યા. પાછળ કંઈક ડાઘ હોય તો કેમેરામાં થોડોક પ્રોબ્લેમ જેવું લાગે. તો જોઈ લ્યો, આવો કંઈક હોલ છે. અને હમણાં અંદર જઈને પછી તમને બતાવશું કે શું છે ને શું નથી. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો આગળ. તો જો મિત્રો, અહીંયા બધી હસ્તી છે મોટી મોટી, તમે જો આ લડે ઓલા ભાઈ બધા સેલિબ્રિટી છે અહીંયા, જોઈ લ્યો. અહીંયા બધા જો વ્લોગિંગ જ કરે બધા, જોઈ લ્યો. મેડમ અહીંયા છે અને આવો કંઈક હોલ છે, તમને બતાવું આગળ. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો આગળ. જો મિત્રો, અહીંયા કંઈક આવી એન્ટ્રી લે છે બધાની. અને મેડમ જોઈ લ્યો,
આપણે તો એન્ટ્રી લઈ લીધી છે.
મેડમ. તો ચાલો કઈ નહીં, આગળ મળીએ, કેવું છે એ બતાવશે આગળ. તો જોઈ લ્યો મિત્રો, આવું કઈ છે.
તો જોઈ લો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છે ને અહીંયા બધું ડેકોરેશન કર્યું છે ફંક્શનનું. અને આ બધા અહીંયા બેઠા છે અને અનિલ શું કરે છે
હા, બેઠા છે.
અને હું પણ અહીંયા બેઠી છું. અને અહીંયા હજી લાઇટ ડેકોરેશન ને એવું બધું કરે છે. તો જોઈ લ્યો, આવું બધું ડેકોરેશન છે અહીંયા અને બધા અહીંયા બેઠા જ છે સરસ.
અમને મળશે કે હે બેન એવું
હા, તમને મળશે હો ભાઈ.
તો વાંધો નહીં, નકર ધક્કો થશે અમારે એવું છે.
નહીં નહીં, આગેથી આવ્યા છો એટલે તમને તો મળશે જ.
હા, એમ
અને શું મને મળશે એવોર્ડ
નહીં, તમને નહીં મળે, તમે થોડાક હજી આગળ આવો ને પછી મળવાનું.
એવું છે?
હજી આમ એટલે આગળ આમ કે એમ આગળનું કયો છો કે આમ
નહીં નહીં, હજી વ્લોગ બનાવે ને પછી.
આમ આગળ જવાનું કહેતી તો અહીંયા આગળ સીટમાં બેસી જાઉં.
ના ના, એવું તો નથી.
હસ્તીમાં હસ્તી, હા મને હસ્તી થોડાક લેતો હસ્તી.
વ્લોગ ને બ્લોગ બનાવે ને પછી.
હા, તો કઈ નહીં મિત્રો, ચાલો પછી મળીએ.
એ આમ ઇન્સ્ટામાં છે
તો આગળ પછી શું થાય છે એ અમે તમને બતાવશી. તો ત્યાં સુધી બાય.
નવું એવું કઈ નવું
તમે શું લેવા આવ્યા?
ચાર્જિંગ કરવો ભાઈ, ચાર્જર પૂરું થઈ ગયું એટલે.
ચાર્જિંગ. અને તમે?
હું તો ભાઈ બેહવા જાય ભાઈ, મારું કઈ છે નહીં.
એવું છે ને.
નમસ્કાર, સ્વાગતમ.
જો famous એવા
Rahul, please come on the stage. Rathod Rahul.
જોઈ લ્યો, આપણને મેહુલભાઈ ચૌહાણ મળી ગયા છે અને બે વ્લોગ ઉતારી છે. જોઈ લ્યો. અને મેડમ તો જોઈ લ્યો, હું તમને બતાવું કે જોઈ લ્યો, એમની ફ્રેન્ડ મળી ગઈ ભૂમિ.
મોટા
તો બે અહીંયા વાતો કરવા માંડ્યા. શું કે ભૂમિબેન, મજામાં ને?
હા, મજામાં.
કાળુભાઈ જાંબુચા, એમના શુભ વરદ
જોઈ લ્યો ભૂમિબેન,
દીદી આવી ગયા છે, હું તો બહુ જ ખુશ છું.
હસ્તે આપણે રાઠોડ રાહુલભાઈ એમને
જોઈ લ્યો
એકલો એકલો લાગે એવું છે.
ભૂમિબેન પણ આવ્યા છે. તો કઈ નહીં મિત્રો, ચાલો પછી મળીએ.
જે એક્ટર છે, પ્લીઝ ભાઈ ઠાકોર.
તો જોઈ લો મિત્રો, હજી નામ એનાઉન્સ નથી થયા આપણા, હજી નામ એનાઉન્સ થાય છે બધાના વારા ફરતી. અને જોઈ લો આ બધા બેઠા છે, જ્યારે નામ એનાઉન્સ થાય ત્યારે લેવા જવાનું છે. અને જોઈ લ્યો ચાલુ છે હજી.
બધાની તાલીઓ સાથે હોવી જોઈએ. Come on everyone.
મળી ગયો એમને?
Please come on the stage.
હા ભાઈ, આપણને મળી ગયો છે.
જોઈ લ્યો પટ્ટુભાઈને મળી ગયો. અને તમને મળ્યો કે ન મળ્યો એવો?
મારો વારો જ નથી આવતો.
કેમ નથી આવતો? હાલો આપણે એમને કેવી કે જટ વારો લે પ્રદીપભાઈનો.
હા, કંઈક લાગવગ કરાવો ને યાર.
હા, લાગવાગ કરાવી. હાલો.
હાલો, પૈસા કેટલા થાય?
ના, એ તમારું ફેમસ છો સેલિબ્રિટી એટલે તમારા નથી લેવાના.
ચલો તો હવે અમે નીકળીએ. સારું, આવજો. તો હવે ભૂમિ દીદી ને ઘરે જાય છે.
જો મેહુલભાઈ ને ભૂમિ દીદી બે જાય છે હવે ઘરે. ટાટા કહી દે. કરવા વાળા ભાઈ,
ભાઈઓની ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરજો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા, ત્રણ.
મૂળજીભાઈ સાધુ.
અરે રમેશભાઈ, હાલો ફટાફટ. રમેશભાઈ જોરદાર.
તો ફાઇનલી મિત્રો જોઈ લ્યો, એવોર્ડ લઈ લીધો છે અને આ બધા જોઈ લ્યો આપણા ફ્રેન્ડ સર્કલ અને આ મેડમ. ક્યાં એવોર્ડ લઈ લીધો?
હા,
જોઈ લ્યો એવોર્ડ લઈ બારે નીકળી ગયા છે અને અંદર તો બહુ અંધારું જ લાગતું હતું. તો ચાલો હવે નીકળવાનું છે અહીંથી. તો કન્ટિન્યુ લોક જોતા રહેજો. અહીંથી હવે નીકળવાનું છે અને હવે જઈશું ઘરે. તો જો મિત્રો આપણે મેડલ લઈને બહાર નીકળી ગયા છીએ અને જોઈ લ્યો આ બધાને હવે જવાનું છે. તો બધાને બરોબર હવે ફરી ક્યારેક મળીશી, એ બાજુ આવશી તો ક્યારેક મળશી.
જવું જ પડે ને ભાઈ, કેમ કે આ બધી કઈ
તો ચાલો બાય બાય. હા બાય બાય. તો આવજો પછી ક્યારેક. તો ચાલો.
તમે આવો એ બાજુ ભાઈ, એ બાજુ અમારે
હા કઈ જરૂર આવશે, એ બાજુ આવશે ને તો જરૂર આવશે.
ફરવા લાયક ઘણી જગ્યા છે.
હા
એ બાજુ આવો, અમારે ઘરે કંઈક મહેમાન ગતિ કરો એમ.
કઈ વાંધો નહીં.
હા, આ વખતે આવો એમ.
ઓકે, તો કઈ વાંધો નહીં. ચાલો આ મિત્રો ઘરે જવાનું છે ને જોઈ લ્યો ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ છે અને મેડમ હવે આપણે જઈશી ઘરે.
હું તો ખાધા પીધા વગરની હે ને, હા એટલે હા લૂઝ થઈ ગઈ.
જોઈ લ્યો મેડમ એમ કહે છે કે ખાધા પીધા વગરની સાવ લૂઝ થઈ ગઈ હોય એમ કે. તો બપોરે નાસ્તો કર્યો તો થોડાક ભજીયા ને ખાધું હતું પણ તોય ભૂખ નથી.
કઈ નહીં, હવે ઘરે જવાનું હોય તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ચાલો ઘરે જઈને જ મળીએ. જોઈ લ્યો, હવે આ જાય છે સંજયભાઈને. કાંઈ વાંધો નહીં, આવશે. ઓકે, તો હવે રિક્ષામાં જાય છે. તો જોઈ લો, એ રિક્ષામાં જાય છે અને હવે
ભાઈની ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ ઠોકી નાખજો.
તો જાય, જોઈ લો સંજયભાઈ ને બધા જાય છે, રાહુલભાઈ બધા. ઓકે, કાંઈ વાંધો નહીં, આવશો. હાલો, ઓકે ઓકે.
ફાઇનલી આવજો ભાઈ.
જો એ વહી ગયા અને હવે મેડમ ને અમારે બેને જવાનું છે.
હાલો તો હવે આપણે જવાનું છે.
તો ચાલો હવે ઘરે જઈશી, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અમે ઘરે જઈને જ મળીએ.
તો જોઈ લ્યો, આપણે ક્યારના ઘરે પહોંચી ગયા હે ને વ્લોગ ઉતાર્યો નતો ને હવે ઉતાર્યો. ને આ બે બારે જઈ આવ્યા અને નાસ્તો લઈ આવ્યા હતા ને નાસ્તો કરી લીધો.
અને હવે મેચ જોવા.
નાસ્તાની ખાલી ચટણી વહીતી છે અને વડાપાવ ને પતી ગયું બધું, ચટણી હતી બે.
અને આ જોઈ લ્યો, મેડલ આવ્યો તો મેડમ નો. તો બસ આજનો વ્લોગ અમે અહીં સુધી.
ને ભાઈ જોવે હે મેચ.
ઇન્ડિયા.
રસોઈ ચાલુ છે અને દીદી બહાર જ જોવે, શરમાણા છે મને લાગે. તો હાલો, આપણો વ્લોગ અહીંયા સુધી જ આજનો. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મળી આગલા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
બાય બાય બધાને.
એમ કેમ મારે મેચ જોવાનું મોડું થાય છે?
કમેન્ટમાં કહેજો સાઉથ આફ્રિકા જીતશે કે ઇન્ડિયા.
અને હા મિત્રો.
ઊભા રહેજો, અમારો ભાઈ કંઈક કહેવા માંગે છે તો સાંભળી લ્યો જરા.
કમેન્ટમાં કહેજો સાઉથ આફ્રિકા જીતશે કે ઇન્ડિયા.